Amdavad શહેરના એસપી રિંગરોડ ઉપર આવેલા રણાસણ રેલવે જંકશન પર ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે Amdavad શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા રૂપિયા 60.69 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, જેનાથી નાના ચિલોડા પાસેનો ટ્રાફિક હવે હળવો થશે. જે ફ્લાયઓવર બ્રિજનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
60 કરોડના ખર્ચે એસપી રિંગ રોડ પાસે આવેલા રણાસણ જંકશન છે તે ત્યાં આ ફ્લાયઓવર ઓવરબ્રિજ છે તે તૈયાર થયો છે અને તેનું જે ઉદ્ઘાટન છે તે રાજ્યના મુખ્યમંત્રી છે તેઓના હસ્તે કરવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા રિબિન કાપી અને આ જે ફ્લાયઓવર છે તેનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યાની અંદર વાહન ચાલકો છે તેઓને ફાયદો છે તે ચોક્કસથી આ ફ્લાયઓવર ઓવરબ્રિજ છે તેને લઈને જ થયો છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
ભાવનગર ખાતે યોજાઈ રહેલા વાઇબ્રન્ટ ભાવનગર